અરવલ્લી જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરાતા મોડાસાના રહીશો શાસિત પક્ષ જોર લગાવી ચૂંટણી પ્રચાર કરે છે શિક્ષણ નગરી ગણાતા શહેરમાં ચૂંટણી વિરોધ છેલ્લા કેટલાક સમયથી મોડાસાના સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજનાને લઈને તોડી નાખવામાં આવ્યા છે પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આ રોડ બનાવવાની કોઈ તસ્તી લઈ રહ્યું નથી જેને લઈને મોડાસામાં નગરપાલિકા લોકસભાની વિધાનસભાની ચૂંટણીઓનું બૂથ સેન્ટર છે ત્યારે મોડાસામાં સોસાયટીના વિસ્તારના રત્નદીપ સોસાયટી સરસ્વતી બાલ મંદિર ખાતે બે બૂથ આવેલા છે આ બુથ ઉપર સોસાયટીના મેન રોડથી લઈને અંદરના રોડ છેલ્લા બે વર્ષ ઉપરાંત થી તોડી નાખવામાં આવ્યા છે કામકાજ અર્થે આવેલા નાગરિકો માટે ની વ્યવસ્થા ન હોવાના કારણે લોકો ની બંને સાઈડ પાર્કિંગ કરતા હોવાથી રોડ ટૂંકા થઈ ગયા છે ત્યારે લોકો માટે સિનિયર સિટીઝન માટે દિવ્યાંગો માટે વોટિંગ કરવું જવું એ કષ્ટદાયક બને એવું છે અને વોટિંગ વખતે કોઈ ગંભીર અકસ્માત બને તો એમ્બ્યુલન્સ કે ડોક્ટરની સારવાર પણ મળી શકે એમ નથી આવા સમયે રોડની વૈકલ્પિક વ્યવસ્થા નગરપાલિકા દ્વારા થાય જેથી કરીને લોકો મતદાન કરી શકે વ્યવસ્થા નહીં થાય તો રત્નદીપ સોસાયટી ઋષિકે સોસાયટી યમુનાનગર સોસાયટી નિજાનંદ સોસાયટી નાલંદા એક યમુનાનગર કાર્તિકીય સોસાયટીના રહીશોએ લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે વ્યવસ્થા પહેલા બિલકુલ સજ નહીં બેન અહીંયા ઘડી એક ચૂંટણી બુથ મૂકેલું છે મેઇન આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન વિકલાંગ લોકો રહે છે જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી અને અહીંયા ઘડી ગટરોના ઢાંકણો ખુલ્લા છે પાણી કોઈ વ્યવસ્થા નથી આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝન ને કે કોઈને આવવા જવામાં તો એની જિમ્મેદારી કોણ લે છે ચૂંટણી અધિકારી કે નગરપાલિકા આમાં કોઈ જ ધ્યાન વારંવાર ફરિયાદ કરે છે તો કોઈ ધ્યાન લેતું નથી એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી એટલે આ વખતે ખરેખર જો અહીંયા આગળ બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા આગળ રોડ બનાવી આપો ને આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવો હોય આમ મારો નટુભાઈ પુરુષોત્તમ દાસ નિજાનંદ સોસાયટી મોડાસા આજ રોજ ઋષિકેશ સોસાયટી નિજાનંદ સોસાયટી રત્નદીપ સોસાયટી અને કૃષ્ણ યમુનાનગર કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છે અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતો રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી તો રોડ નહીં તો વોટ નહીં રોડ નહીં તો વોટ નહીં રોડ નહીં તો વોટ નહીં એવા વોટ નહીં એવા ઋષિકેશ તમામ પોતેજ પોતે સોસાયટીના માણસો ભેગા થઈ જો રોડ નહીં બને તો વોટ આપીશું અને અને પ્રચાર અને વોટિંગનો બહિષ્કાર કરીશું અને

અને યુનાગઢ નો રોડ આખો બાકી છે વર્ષો બે માગણી છે રજૂઆત કરવામાં આવે છે કોઈ તંત્ર લેતું નથી બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે બુથ છે ચૂંટણીના હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે તો પછી અહિયાં રોડ તો કાઢા છે અંદર પડી જવાય ગાડી નહીં આવી શકાય એમ્બ્યુલન્સ નહીં આવી શકાય તો પણ જે ચૂંટણી બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી એટલે જો અમારું આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટકે અમારે આ આંદોલન કરવું પડશે અને નહીં થાય તો અમે ચૂંટણી નો બહિષ્કાર કરીશું ચૂંટણી રોટ નહીં તો વોટ નહીં